નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના શત્રુંડામાં ભર ઉનાળે પાણી માટે વલખા મારતા ગ્રામજનો. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના શત્રુંડા ગામમાં પાણીની પારાયણ સર્જાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમ તો રાજ્ય સરકાર દ્વારા લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, પણ વરવે વાસ્તવિકતા એ છે કે આજે પણ ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના શત્રુંડા ગામના કેટલાક વિસ્તારમાં લોકો પીવાના અને વાપરવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. મહેમદાબાદ તાલુકાના શત્રુંડા ગામમાં છેલ્લા કેટલાય દિવસોથી પાણીની સમસ્યા વણસી છે. સ્થાનિકોને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, ત્યારે પશુઓને પાણી પીવડાવવા માટે છેક બીજા ગામની સીમમાં જવું પડે છે. નવા શત્રુંડા વિસ્તારમાં આશરે 20 વર્ષથી પાણીની સમસ્યાનો સ્થાનિકો સામનો કરી રહ્યા છે. ગ્રામજનોના ઘરે નલ સે જલ યોજનામાં નળ તો નાખવામાં આવ્યા છે, પરંતુ નળમાં પાણી આવતું નથી. નવા શત્રુંડા વિસ્તારમાં પાણીના વપરાશ માટે સ્થિતિ એ હદે જોવા મળી રહી છે કે હજારો રૂપિયા ખર્ચીને ખાનગી ટેન્કરો મંગાવવા પડે છે. હાલ શત્રુંડા ગામમાં પાણીના પ્રશ્ને તંત્રના ગાલ પર તમાચો સમોઘાટ કરાયો છે. આ બાબતે શકરાભાઈ રમણભાઈએ જણાવ્યું હતું કે ગામમાં પાણીના પ્રશ્નના નિકાલ માટે મેં મારી જમીન દાનમાં આપી છે. જે જગ્યાએ પાણીની ટાંકી બનાવવામાં આવી છે, પણ હજી તેમાં વીજળી કનેક્શન આપવામાં આવ્યો નથી, માટે મેં દાનમાં આપેલી જમીનનો કોઈ મતલબ નથી. આ બાબતે ગામના કેટલાક સ્થાનિકોએ જણાવ્યું હતું કે હું 20 વર્ષથી લગ્ન કરીને આવ્યો છું, ત્યારથી પીવાના પાણીની તકલીફ છે અને હવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે હવે કોઈ ગામમાં છોકરી આપવા તૈયાર નથી બતાવતું. શત્રુંડા ગામમાં પાણીની એટલી વિકટ પરિસ્થિતિ છે કે માણસો માટે પૂરતું પાણી નથી, ત્યાં દુધાળા પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી મુશ્કેલ બને છે અને ઢોરોને પાણી પીવડાવવા માટે અમારે બીજા ગામ સુધી જવાનો વારો આવે છે.
સકરાભાઈ રમણભાઈ, અને સમસ્યા છે અમારી પાણીની. 2 વર્ષથી ટાંકો બનાવ્યો પણ કોઈ પાણીનું નિરાકરણ આવતું નહીં. પાણીથી હેરાન હેરાન થઈ ગયા છે. હા, અત્યારે અમે પાણીવાળા 500 ઢોર અમારો તરફડો છે, 500 માણસ તરફડો છે, પણ એનો કોઈ નિરાકરણ નહીં, નહીં કોઈ જોવા આવતું, કશું નહીં. 2 વર્ષથી સબ બનાવ્યો પણ આ એમને એમ પડ્યો છે, હજુ કનેક્શન જોડ્યું નહીં. બરાબર? એટલે અમારે વહેલી તકે પાણી મળે એવું જોઈએ, કારણ કે અમારા જગ્યા મારી છે, બરાબર? મેં સરપંચને બોલાવીને આલેલી છે, કારણ કે સબ બનાવવા માટે, પાણીના તકલીફ દૂર થાય એટલા માટે, પણ હજુ એનું કોઈ નિરાકરણ આવ્યું નહીં. બરાબર? મારા ખેતરની જોડે જ છે, અને કારણ કે એનો એ હું કરતો હતો, અમારા એમાં જોડાતી હતી, એટલે મેં આપી હતી. પૂછવા આવ્યા, કઈ જગ્યા નથી એટલે મેં આપી દીધી કે ચલો પાણી આપણને મળી રહે, પણ હજુ પાણી મળ્યું નથી. બરાબર? એટલે વહેલી તકે અમારા પાણીનો નિકાલ આવે એવું કરો, અને એવી રીતે સમસ્યા અમારી દૂર થઈ જાય. 2-4 દાડો ગમે તે પાણી અમને આપી શકો તમે, કો તો સરસમણીવાળું આલો, કો તો કોઈના બોરનું આલો, કો તો સબનું આલો.
અને પંચાયતની મોટરનું કનેક્શન આવે, બરાબર? પંચાયતની મોટરો બે ચાર હોય, પણ કનેક્શન વાળા ચલાવી ચમ નહીં? કનેક્શન તો હજ નહીં, સરકારી કનેક્શન નહીં, પ્રાઇવેટ ડાયરેક્ટ તો કરાય નહીં. ડાયરેક્ટ કરીને પકડાઈએ તો આપણે મુશ્કેલી મુકાઈએ, બરાબર? આપણે ઢોરા પાવાનું પાણી 25-4 હજાર રૂપિયા તો ચોહી ભરીએ. એટલા માટે વહેલું કનેક્શન મળે એવો અમારો પ્રયત્ન છે. અને અમારે સરકારી બોર્ડના કનેક્શન મળે તો અમારા પાણીની સમસ્યા દૂર થઈ જાય બિલકુલ.
મારું નામ નીતાબેન,
અને આ કયો વિસ્તાર છે?
નવા શત્રુંડા.
અને શું સમસ્યા છે તમારી?
મારે પાણી ઘેર નોમય આવતું નહીં. આ ઘેર ને પેલા ઘેર પાણી ભરવા જવું પડે. ભેંસે પીવડાવવા છે તો નગરીમાં જવું પડે, કપડાં ધોવા નગરીમાં જવું પડે. પાણી નીત નીત બે દાડે બે દાડે પાણી માથે ભરલાવાનું. કાયમ નાહવા ધોવાનું પાણી નહીં રહેતું ઘેર. ભેંસે પીવડાવવાની, છોકરાને નવડાવવાના, ધોવડાવવાના, છોકરા બે વખત નિહાળ મોકલવાના, ટ્યુશન મોકલવા, ચી અવસરે આપણે કોમે જવાનું, એ બધું આપણે કોમ બોમ બધું પડી મૂકીને પાણી પહેલું કરવું પડે. નાહવા ધોવાનું પાણી દિવસમાં બે વખત છોકરાને નવડાવવાનો હોય. પાણી ઘેર હોય ના, સવારમાં કોમે જવાનું હોય, બાર બપોરે કોમે આવી રહીએ અને પાણી જોઈએ તો છોકરાને નવડાવવાનું ધોવડાવવાનું બધું પાણી જોઈએ. પાણી અમારે પહેલાં સગવડ પાણીની કરો. પાણીની સગવડ થશે તો અમારે કોમ આગળ હેડ. અત્યારે પાણી ન બની.
પાણી સગવડ ના કરવી હોય તો સરપંચ એમના પદ પરથી રાજીનામું.
હા.
શું નામ છે તમારું?
મારું નામ તારાબેન હસમુખભાઈ ડાભી,
અને કયો વિસ્તાર છે આ?
નવા શત્રુંડા.
અને શું તમારી સમસ્યા છે?
સમસ્યા તો અહીંયા ને આ નવા શત્રુંડા વિસ્તારમાં પાણીની ઈચ્છા તકલીફ પહેલાં પહેલી તો બિલકુલ અમે લગ્ન કરીને આવ્યા ત્યાં સુધી હજુ સુધી બિલકુલ પાણીનું સુખ જોયું નહીં કે અમને કમ્પ્લેટ નળે પાણી આવે એવી રીતે. કોઈ દિવસ પાણી આવે નહીં. આ પુરવઠાનું પાણી અમને લાઈન નાખી આપી સરપંચે. પુરવઠાનું પાણી 10 દિવસે આવે, 15 દિવસે આવે, એ ટાઈમ વગરનું આવે. બપોરે આવે, રાત્રે આવે, સવારમાં આવે. આ બધા કોઈ એવું છે કે પૈસાદાર હોય બધા મજૂરી કામ કરીને જ જીવે. આ બેન વિધવા છે, એને નહીં પતિ કે નહીં બાળકો નાના છે, એવી કામે જઈને જીવે કે પછી અહીં પાણી ભરવા ઘેર રહે. એટલે અમને પાણીની સમસ્યા પહેલી અમને હલ કરી આપો. પંચાયતનો બોર બોલતો હોય નવા શત્રુંડામાં તો નવા શત્રુંડામાં અમારા પંચાયતની બોરનું કનેક્શન અમને કરી આપો. અમારા આ પુરવઠાનું પાણી જોઈતું જ નહીં, આવતું નહીં તો પછી અમારે એનું કનેક્શન શું કરવું છે? અમારે બિલકુલ અમારે કનેક્શન જોઈતું નહીં. અમને પંચાયત પાણીની સુવિધા કરી આપો. બાકી સરપંચ ના થતું હોય સરપંચ તો સરપંચ એમની રીતે રાજીનામું આપી દે, અને બાકી નહીં થાય તો અમે આગળ જઈને મામલતદારમાં જઈને અમે એની અરજી કરીશું. અમારે પાણીની સુવિધા 2 દિવસમાં નહીં હલ આવે તો અમે આ બધી હાથે સ્ત્રીઓ જઈને મામલતદારમાં હાથે ઘેરાવો કરીશું. મામલતદારમાં જઈને અમે અરજી આપીશું.
મારું નામ નંદુબેન ભેમાભાઈ, નવા શત્રુંડા વિસ્તાર.
અને શું સમસ્યા છે તમારી?
પાણીની તકલીફ પાણીની એક 15 દિવસથી પાણી નામ નહીં આવતું. ટેન્કર ઘેર મંગાવીએ છે, ટેન્કર મંગાવીએ ને 12, 15, 20 ઢોરો હ, ભેંસો 15, 20 અને 32 32 માણસનું કુટુંબ છે. પાણીની તકલીફ તો બહુ જ છે. એટલે પાણી આ તો કઈ હેડ જ નહીં કશું કામ. કાયમ ત્રીજે દિવસે ટેન્કર મંગાવી કે કેટલું પાણી ચાલે?
1200 રૂપિયાનું ટેન્કર મંગાવો છો એમ ને?
હા, ટેન્કર 3 દિવસે ને 3 દિવસે.
3 દિવસે ને 3 દિવસે ટેન્કર મંગાવવું પડે છે 1200 રૂપિયાનું.
મંગાવવું પડે, હા.